નમસ્કાર, અમે લઈને આવ્યા છીએ ખાસ તમારા માટે નવરાત્રી સ્પેશિયલ નવી ચણિયા ચોળી કલેક્શન. એ ફેશન જે શાનદાર હોય અને તહેવાર જે રંગીન હોય, તો તૈયાર થઈ જાઓ ગરબાની ધૂન સાથે ઝૂમવા માટે. કાપડની વિગતો, FABRIC DETAILS: લહેંગો લહેંગા કાપડ: હેવી મ્યુસલિન કોટનવર્ક, સુંદર ડિજિટલ પ્રિન્ટ સાથે રીયલ મિરર વર્કઈનર માઇક્રો લાઇનિંગફ્લેર 4 metre size, full stitch XXL size 44 સુધી, કેનવાસ પટ્ટા બોર્ડર સાથે, લંબાઈ 43 ઇંચ. Choli કાપડ: હેવી મ્યુસલિન કોટનવર્ક, ડિજિટલ પ્રિન્ટ અને real mirror work. Size unstitched fabric, XXL plus સુધી સ્ટિચ કરી શકાય. દુપટ્ટો દુપટ્ટા કાપડ: હેવી મ્યુસલિન કોટનવર્ક, ડિજિટલ પ્રિન્ટ સાથે રિયલ મિરર વર્ક અને ફેન્સી લેસ બોર્ડર, લંબાઈ 2 મીટર. વજન માત્ર 1.4 કિલોગ્રામ. પેકેજમાં મળશે ફૂલ સ્ટિચ્ડ લહેંગો, અનસ્ટિચ Choli ફેબ્રિક, દુપટ્ટો અને Choli માટે લેસનો પીસ. કિંમત માત્ર ક્વોલિટી સાથે. આ Navratri તમારા અંદાજને બનાવો સૌથી ખાસ. વધુ માહિતી માટે કૃપા કરીને અમને વોટ્સએપ કરો 2923436609. બધાને શેર કરો અને આજે જ ઓર્ડર કરો, સ્ટોક મર્યાદિત છે. અમે તમારા માટે લાવીએ છીએ તહેવાર જેવી ફેશન. આપનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.